નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું આપણો સાથી મિત્ર કંચન પરમાર. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે છેલ્લા કેટલા સમયથી રોડ રસ્તાઓની હાલત એકદમ કથળી પરિસ્થિતિમાં જોવા મળી રહી છે. રોડ રસ્તાઓ પર ખાડાઓ પડી ગયા છે અને તેના લીધે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. તો એવા જ એક રોડ પર જે ખાડા પડ્યા છે ને જ્યાં વાહન ચાલકો પડી રહ્યા છે તેની આપની સાથે વિગતે વાત કરવી છે. વડોદરા શહેરથી બાયપાસ એટલે કે વાઘોડિયા ચોકડીથી વડોદરા વાઘોડિયા રોડ ઉપર હાલમાં જે વગો વડોદરાથી વાઘોડિયા તરફ જતા રોડની હાલત દયનીય પરિસ્થિતિમાં જોવા મળી રહી છે. રોડ પર અનેક ખાડાઓ પડી ગયા છે અને આ ખાડાઓ પડ્યા છે ત્યારે ત્યાં બાજુમાં કપચીના ઢગલાઓ તેમજ અનેક પરિસ્થિતિઓ છે, જેથી કરીને રાત્રિના સમયે ખાસ કરીને વાહન ચાલકો એટલે કે ટુ વ્હીલર વાહન ચાલક હોય, મોટી ફોર વ્હીલર ગાડી હોય કે પછી ટ્રક હોય, અમને રાત્રિના સમયે વધારે તકલીફો પડતી હોય છે અને ખાડાઓ દેખાતા હોય. હાલમાં કમોસમી વરસાદ પડી રહ્યો હોય જેના કારણે પાણી ભરાઈ ગયા હોય, તેથી કરીને વધારે પડતા વાહન ચાલકો અત્યારે પડી રહ્યા છે. તો આજે વહેલી સવારે જ એક બાઇક સવાર એ રોડ પરથી નીકળ્યો હતો અને તે પડ્યો હતો અને જે ખાડામાં પડ્યો ત્યારે તેને માથાના અને પગના ભાગે ઈજા થઈ હતી, જેના આપ દ્રશ્યો જોઈ શકો છો. તો હાલમાં જે પરિસ્થિતિ છે કે વડોદરા શહેરમાં તો અનેક ખાડાઓ પડ્યા હતા રોડ ઉપર અને ખાડોદરા તરીકે વડોદરાને ઓળખવાનું નામ અલગ અલગ કાર્યકર્તાઓ દ્વારા આપવામાં આવ્યું હતું, પરંતુ હવે તો વડોદરા શહેરથી બહાર ગ્રામ્ય વિસ્તારોમાં પણ રોડની પરિસ્થિતિ કથળી પરિસ્થિતિમાં જોવા મળી રહી છે. કારણ કે અત્યારના જે ઇજારદારો છે તે કયું મટીરિયલ વાપરે છે, કેવી રીતનું કામગીરી કરે છે, નવા ને નવા રોડ ઉપર ખાડાઓ પડી જાય છે અને તેના કારણે રસ્તે ચાલનાર રાહદારીઓ મોટી મુશ્કેલીઓમાં મુકાય છે. વાઘોડિયા વિધાનસભામાં આવતું આ વાઘોડિયા તાલુકો અને હાલ કરીને વડોદરાથી વાઘોડિયા તરફ જતા રોડ પરના હાલમાં ખાડાઓ જોવા મળી રહ્યા છે. કેટલી વહેલી તકે આ રસ્તાઓ બનાવવામાં આવે છે તે જોવાનું રહ્યું. બાકી ફિલહાલ અત્યારે તો રાહદારીઓ મોટી મુશ્કેલીમાં છે. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, નમસ્કાર.